કેમ છો દોસ્તો? મજામાં મજામાં જોવા જોઈએ તો અમે જામનગરથી નીકળી ગયા છીએ ઘુમલી બાજુ, અને ક્યાં ક્યાં જવાના છે એ કંઈ ખબર નથી ઘુમલીમાં, પણ તમે છેટ લગી બન્યા રહેજો. તો ચાલો મળીએ આપણે ઘુમલી.
તો અમને લાગી ગઈ હતી ભૂખ, તો અમે આવી ગયા છીએ અહીંયા નાસ્તો કરવા માટે.
તો દોસ્તો, રસ્તામાં મુસીબત આવી ગઈ છે, ગાડી આપણી બંધ થઈ ગઈ છે. સુમસાન રોડ તમે જોઈ શકો છો.
એક રોદામાં જો આ બંધ પડી ગઈ.
એક રોદામાં પાવર બાવર બધું જ આમ હજ્જડ બમ,
હા જો તો હવે આમ આગળ પાછળ દેખાડ તો કઈ દેખાય.
કાંઈ છે જ નહીં. તમે જો હવે આગળ જાય જી શું હોય હવે, બરાબર ને? હવે પાવર જ ગાયબ કરી નાખ્યો આવું આમ ફૂલ બાકાજી કી.
ઓ
તો ફાઇનલી દોસ્તો ખુશખબરી છે, ગાડી આપણી ચાલુ થઈ ગઈ છે. આ ટીમડી પાટિયા પાસે ગાડી બંધ થઈ ગઈ હતી, તો અહીંયા આપણે બધા લોકોને કીધું હતું, તો પછી અહીંયા ઘણો પ્રયત્ન કર્યો, પછી ગાડી આપણી ચાલુ થઈ ગઈ છે. તો હવે અમે જાય જી ઘુમલી બાજુ. તો ફાઇનલી દોસ્તો અમે આશાપુરા માતાજીના મંદિરે જાય જી ઉપર, તમે લાઈવ જોઈ શકશો.
હે બરોબર.
આમ મેરા સીન તો લે.
અરે આ રહ્યો સીન તો આવે જ છે બંબાટ.
હવે બરોબર.
ઓહ, શ્વાસ શ્વાસ ચડગો.
કેમ ભાઈ? હા,
ચડગો પચાસ પગથિયામાંથી શ્વાસ ચડગો.
હા,
અભી તો કેટલા બાકી છે?
આ દુનિયાના જો મોરલા બોલે.
ઓ તે થઈ ગયા ઈ ચડી ચડી થોડાક પગથિયામાં જ.
આપણે આ રસ્તો આ રસ્તો ચૂન્યો છે.
ઓ
આ રસ્તો આ ભાઈ માટે, આ રસ્તો મારા માટે.
ઓ
તો ફાઇનલી દોસ્તો ભાઈ અહીંયા બેસી ગયા છે, તમે જોઈ શકો છો લાઈવ. શ્વાસ પણ એટલો ચડી ગયો છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તમે લાઈવ જોઈ શકો છો.
હાલો હાલો, હજી બાકી
હલો,
અરે આ ઠાકે ઈ આ નહીં, ઈ બીજા.
છે. બાકા
હા હો. તો ફાઇનલી દોસ્તો અમે મંદિરે પહોંચી ગયા છીએ.
ઓ પહોંચવા જઈ વાજો.
ભારે વરસાદ પણ ચાલુ છે, તો ખાલી તમે નજારો જો અહીંથી.
તો દર્શન થઈ ગયા છે. હવે અમે લોકો જઈ છીએ નીચે. અહીંયા મોબાઈલ તો અલાઉડ હતો નહીં, એટલે હવે દર્શન અમે તો કરી લીધા છે અને નીચે જઈ જી પછી મૈડા. હાલો, વરસાદ એ ચાલુ થઈ ગયો છે.
તો દોસ્તો અમે નીચે આવી ગયા જી, તો હવે તમને દર્શન કરાવીએ અહીંથી.
જય આશાપુરામાં.
જય આશાપુરામાં. તો દોસ્તો આપણો આ બ્લોગ અહીંયા જ પૂરો કરી નાખ.
પૂરો કરી જ નાખી હવે. હવે છડ્ડાના કાંઈ નહીં, હવે ઘરે હાંજ પડી હવે રખડી રખડી.
તમે શું બોલો છો? હવે ચા પાણી પીન જાય.
હો, એક ચાયની ચુસ્કી અને પછી છડ્ડાના. આવું જો ખાલી વાદળા કેમ દેખાય છે.
જો તમે વ્યૂ જો.
ચોમાસાની સિઝનમાં દોસ્તો હારે જરૂર એક ટ્રીપ કરી જ નાખવાની.
કરી જ નાખવાની.
કરી જ નાખવાની.
ટાઈમ મળે એટલે છડ્ડાના.
પૈસા તો આજ છે ને કાલ નથી.
કાલ નથી પણ પરસો છે, પણ નરસો નથી.
હા, એટલે કઈ
ભલે હાલો,
તો આવજો, જય માતાજી, જય ગિરનારી.
સમજાણું તો નથી તો હાલશે. જય ગિરનારી.
સમજાણું તો કાંઈ નથી, પણ હાલો મહિલા બીજા વ્લોગમાં.